નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દિલ્હી વિધાનસભા ચૂંટણીના પરિણામે સત્તા બદલી નાખી છે. વાસ્તવમાં ભાજપ સત્યાવીસ વર્ષ પછી અડતાલીસ બેઠકો પ્રચંડ વિજય સાથે સત્તામાં પાછી ફરી છે અને જ્યારે બાસઠ બેઠકોને બદલી આમ આદમી પાર્ટીના પાસે ફક્ત બાવીસ બેઠકો પર ધારાસભ્ય બચ્યા છે. અરવિંદ કેજરીવાલની આપ માટે ચૂંટણી પરિણામે નિરાશાજનક રહ્યા છે અને જો કે અહીંયા સૌથી મોટી વાત તો એ છે કે ત્યારે બે રાષ્ટ્રીય પક્ષો એવા છે કે જેમાં મત હિસ્સાએ પાર્ટી નિવૃત્તિને નિરાશ કર્યા છે. નોંધનીય છે કે અરવિંદ કેજરીવાલની આમ આદમી પાર્ટીના ઘણા મોટા તેઓને આ વખતે હારનો સામનો કરવો પડ્યો છે. અરવિંદ કેજરીવાલ હોય કે મનીષ સિસોદિયા હોય કે સત્યેન્દ્ર જૈન હોય કે ત્યારે સૌરભ હોય કે બધાએ પોતાના ધારાસભ્ય પદ ગુમાવ્યું છે. કાલકાજી ત્યારે મિત્રો આશીષ અને બાબરથી ત્યારે ગોપાલ રાય અને પોતાની ધારાસભ્ય બેઠક બચાવવામાં સફળ રહ્યા હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.